કેમ છો બાળકો? નમસ્કાર. આજે આપણે ધોરણ સાતના ગણિતના સ્વાધ્યાય બાર પોઈન્ટ એકનો અભ્યાસ કરીશું. આ સ્વાધ્યાયમાં પહેલાં કાણા પાડેલી આકૃતિની નકલ કરો અને સમિતિની અક્ષ શોધો. તો અહીંયા સમિતિની અક્ષ શોધવાની છે, તો આપણે દરેક આકૃતિમાં સમિતિની અક્ષ જોઈશું. તો જુઓ, પહેલાં આ પહેલી આકૃતિ છે, તો અહીંયા એક ટપકું છે અને અહીંયા એક ટપકું છે. તો આપણે અહીંયા એવી રીતે અક્ષ દોરવાની છે કે જેથી આકૃતિના બે સરખા ભાગ થાય અને બંને આકૃતિ એકબીજાને રેપ્લિકેટ કરે. મતલબ આપણે વચ્ચે અરીસા જેવું મૂકીએ તો બંને આકૃતિ એકબીજા પર બંધ બેસે, એ રીતે આપણને અક્ષ શોધવાની છે. તો આપણે અહીં વચ્ચે એક લીટો પાડીશું. તો આ એક જવાબ આકૃતિ છે, પાઠ્યપુસ્તકમાં જે આપ્યું છે તેમાં આ લીટો નથી આપ્યો. તો તમારે શું કરવાનું છે? આ લાલ કલરથી જે મેં લીટો દોરેલો છે એ દોરવાનો છે. એનાથી શું થશે? તો એ આ આકૃતિના બંને સરખા ભાગ થશે અને આપણો જવાબવાળી અક્ષ મળી જશે. ચલો, હવે બી નંબરના દાખલામાં એવું છે, તમારે શું કરવાનું? પેન્સિલથી બધી દોરવાની છે અને આ રીતે આકૃતિ દોરવાની છે. બરાબર સીધી રેખા દોરાય ને આ એક ટપકું ને આ ટપકું બંને બાજુ સરખું આવવું જોઈએ. ચલો આગળ જોઈએ. સી વાળા નંબરમાં ક્યાં લીટો પાડીશું? તો કે સી નંબરમાં આ રીતે વચ્ચે, કે જેથી આ ઉપરવાળું ટપકું અને નીચેવાળું ટપકું બંને સંમિત થાય. પછી ડી વાળી આકૃતિમાં પણ એવી જ રીતે તમારે વચ્ચે આડી રેખા દોરવાની છે, જે અક્ષ તરીકે આવશે. ચાલો હવે ઈ ઈ નંબરમાં તમને બે ત્રણ અક્ષ જવાબ તરીકે મળશે. તો કે અહીંયા વચ્ચે ભાગ પાડશું તો પણ બે સરખા ભાગ પડશે, અહીંયા, અહીંયા અને અહીંયા. તો ટોટલ આપણને એક, બે, ત્રણ અને કુલ કેટલા? ચાર અક્ષો મળે છે. બરાબર છે. ત્યારબાદ એફ નંબરની આકૃતિમાં આપણે જઈશું તો અહીંયા એક અક્ષ મળશે. પછી જી નંબરની આકૃતિમાં આપણે આમ ઊભો લીટો પાડીશું તો બે સરખા ભાગ થઈ જશે. હવે એવી રીતે એચમાં પણ આ રીતે બે ભાગ કરી શકીએ. આઈ આઈમાં પણ આપણે બે સરખા ઊભી લીટી પાડીશું તો બે સરખા ભાગ પડશે. જેમાં પણ તમે જવાબ જોઈ શકો છો. કે નંબરની આકૃતિમાં પણ એક ઊભી લીટી પાડશું, એક આડી લીટી પાડશું તો પણ શું થશે? બે સરખા ભાગ થશે અને આપણને સમમિતિ અક્ષ મળશે. ત્યારબાદ આ એલ નંબરની આકૃતિ તમે જોઈ શકો છો. ત્યારબાદ બીજા પ્રશ્નમાં તમને શું કહેવામાં આવેલું છે કે નીચે આપેલી સમિતિ રેખા દ્વારા બાકીના કાણા શોધો. બાકીના કાણા દર્શાવતી આકૃતિઓ નીચે પ્રમાણે છે. બીજો પ્રશ્ન તમને ચોપડીમાં જ દર્શાવી દઉં. તો કે બીજા પ્રશ્નમાં શું કરવાનું છે? જ્યાં બ્લુ કલરનું ટપકું કર્યું છે એની એક્ઝેક્ટ સામે ટપકું કરવાનું છે. તો અહીંયા જુઓ, અહીંયા આપણે આટલે બ્લુ કલરનું ટપકું કરીશું. અહીંયા જે ટપકું છે એ અહીંયા કરીશું. પછી અહીંયા છે તો અહીંયા કરીશું, અહીંયા છે તો અહીંયા કરીશું. બરાબર? અહીંયા તો ઈ નંબરના દાખલામાં તો કરેલું જ છે, બરાબર છે. તો અહીંયા અને અહીંયા કરી શકીએ. તો આ રીતે આપણે સમિતિની રેખા દર્શાવી શકીએ. તો વિદ્યાર્થી મિત્રો, સમજ પડીને? હવે પાછા ફરીથી ચોપડામાં લખેલું છે ત્યાં તમને બીજા જવાબો સમજાવું. ચાલો ચોપડામાં જોઈએ.
બરાબર છે. ચલો, અહીંયા એ નંબરમાં આકૃતિ દોરવાની વિદ્યાર્થી મિત્રો રહી ગઈ છે, તે તમે પાઠ્યપુસ્તકમાં છે એ પ્રમાણે દોરી લેજો. મિત્રો, ત્રીજા પ્રશ્નમાં તમને અધૂરી આકૃતિ આપી છે, તો એની બીજી બાજુ અરીસો મૂકશો તો એ આકૃતિ પૂર્ણ કેવી રીતે દેખાશે અને તેનું શું નામ છે તે પ્રમાણે તમારે જવાબ લખવાનો છે. તો જો પ્રશ્ન તમને બતાવું કેવી રીતે લખેલો છે. જુઓ, પ્રશ્નમાં આ રીતે આમ આકૃતિ પૂર્ણ કરવાની છે. તો આ શું બનશે મિત્રો? ચોરસ. હા, તો એવી રીતે જવાબ લખવાના છે. જુઓ, તો પ્રશ્ન ત્રણમાં જો પહેલી આકૃતિ છે એ બન શું બનશે? તો કે ચોરસ, બીજી ત્રિકોણ, ત્રીજી સમબાજુ, ચોથી વર્તુળ, પાંચમી પંચકોણ અને છઠ્ઠી અષ્ટકોણ. તો આ રીતે દરેકના જવાબ લખવાના છે. પછી ચોથા પ્રશ્નમાં કેટલીક આકૃતિઓ આપી છે જેમાં એક કરતાં વધારે સમમિતિ રેખાઓ છે, તો તે આપણે દર્શાવવાની છે. બરાબર છે. તો એમાં જુઓ, આ આકૃતિમાં આ જે આકૃતિ દોરી છે, આકૃતિ તમારે પેન્સિલથી વ્યવસ્થિત દોરવાની છે અને આ જે સમમિતિ રેખાઓ છે એ તમારે ફૂલપટ્ટીથી વ્યવસ્થિત દોરવાની છે મિત્રો. પછી આ રહી એક સમમિતિ રેખા, બીજી આકૃતિમાં આ રીતે, ત્રીજી આકૃતિમાં આ રીતે, પછી આ રીતે બે છે. પછી અહીંયા જુઓ, એક, બે, ત્રણ અને ચાર. આ રીતે મિત્રો ફૂલપટ્ટીથી તમારે ફરજિયાત આકૃતિઓ દોરવાની છે. પછી આ આકૃતિમાં તમારે આ રીતે સમમિતિ રેખા આવશે. જ્યારે આ આકૃતિ જે તમને થોડી વધારે મહેનતુ લાગે છે એમાં એક, બે, ત્રણ, ચાર સમમિતિ રેખાઓ છે. હવે આગળનો પ્રશ્ન જોઈએ મિત્રો. મિત્રો, અહીંયા તમને આકૃતિ મેં દોરીને દર્શાવી છે, પરંતુ આમાં સમમિતિ રેખાઓ કેટલી છે એ નીચે દર્શાવ્યું છે, તો તમારે એ નોટિસ કરી લેવાનું છે. તો જુઓ, પહેલી આકૃતિમાં ત્રણ સમમિતિ રેખાઓ છે, બીજીમાં બે છે, સીમાં ત્રણ, ડીમાં બે, ઈમાં ચાર, એફમાં એક અને જીમાં ચાર રેખાઓ છે. શું રેખાઓ છે? સમમિતિ રેખાઓ. તો ફરીથી મિત્રો, સમમિતિ રેખાઓ શું છે? તો કે આકૃતિના બે સરખા ભાગ કરે અને અરીસામાં હોય તો આમ સામસામે દેખાય, બરાબર? આ રીતે અરીસામાં આપણે કેવી રીતે જોઈએ છીએ એવી રીતે. હવે આગળનો પ્રશ્ન જોઈએ તે પહેલાં વિદ્યાર્થી મિત્રો, જો તમે પહેલીવાર અમારી ચેનલ પર વિડીયો જોઈ રહ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. મિત્રો, કોમેન્ટમાં તમારા પ્રતિભાવ જણાવો અને વિડીયો તમને કેવો લાગી રહ્યો છે, શું તમને મજા આવે છે, તો તમે તમારા કોમેન્ટમાં મંતવ્ય જણાવો અથવા તો તમે મને આભાર પણ કહી શકો છો. Thank you. હવે આગળનો દાખલો ગણીએ. આ સમમિતિ રેખાઓ હોય છે. પ્રશ્ન નંબર પાંચ. પ્રશ્ન નંબર પાંચમાં વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન પાંચમાં તમને એક આકૃતિ દોરવા કીધી છે અને પૂછ્યું છે કે શું તે સમમિત છે. તો પહેલા પ્રશ્ન આકૃતિ જોઈએ મિત્રો.
આમાં સમજવાનો પ્રયત્ન કરીએ તો આમ એક વિકર્ણ બનાવીએ તો શું બંને બાજુ આકૃતિ સમમિત છે તો એ જોવાનું છે. તો એ બનાવવા માટે આપણે વધુ ચોરસ બનાવી શકીએ. તો જવાબ જુઓ, આકૃતિને સમમિત બનાવવા આપણે આ આ આ અને આ ચોરસ દોર્યા છે. હવે એ ચોરસ દોરીશું તો આ એસી વિકર્ણ એ શું બની જશે? સમમિત બની જશે અને આ બીડી વિકર્ણ પણ સમમિત બનશે, એમ ઈએફ વિકર્ણ પણ સમમિત બનશે. તો આપણે જવાબ કઈ રીતે લખવાનો છે? તો અહીંયા બે ત્રણ પ્રશ્ન પૂછેલો છે. તો એમાં પહેલા પ્રશ્નમાં લખવાનું છે કે આકૃતિમાં એસી વિકર્ણ દોરેલ એસી વિકર્ણ એ સમમિત રેખા છે. આ આકૃતિમાં છાંયાંકિત ચોરસને ધ્યાનમાં લેતા આકૃતિ એસી વિકર્ણ પ્રત્યે સમમિત છે. વળી બીજા ચોરસ દોરવા છતાં પણ આકૃતિ સમમિત રહે છે. હવે બીજો પ્રશ્ન પૂછ્યો હતો કે બીજા કયા વિકર્ણો બને છે? તો આ આકૃતિમાં બીડી, ઈએફ અને જીએચ ડોટેડ રેખા વડે પણ સમમિત છે, એટલે કે આકૃતિ એક કરતાં વધારે રીતે સમમિત છે. હા, આકૃતિ એસી અને બીડી બંને વિકર્ણો વિશે સમમિત છે. તો હા, અહીંયા પ્રશ્નમાં પૂછ્યું હતું કે શું આકૃતિ આ બંને વિકર્ણો વિશે સમમિત છે? તો આપણે એના જવાબમાં લખીશું કે હા, આ આકૃતિ એસી અને બીડી બંને વિકર્ણો વિશે સમમિત છે. હવે પ્રશ્ન નંબર છ જોઈએ. હવે પ્રશ્ન છમાં આપણે આકૃતિ આપેલ છે તેની નકલ નકલ કરવાની છે અને તૂટક રેખા વડે દર્શાવેલો છે તેની આસપાસ સમમિતિ બને તે રીતે આકૃતિ પૂર્ણ કરવાની છે. તો આ રીતે આપણે આકૃતિ પૂરી કરશું. તો હું તમને ચોપડામાં બતાવું તો જુઓ. સો મિત્રો, આ રીતે તમારે વ્યવસ્થિત ખાના ગણીને આકૃતિ દોરવાની રહેશે. આવી સેમ આકૃતિ તમારા ચોપડામાં દોરવાની રહેશે. બી આકૃતિ આ રીતે પૂર્ણ કરીશું, ત્યારબાદ સી આકૃતિ પણ સમમિત બનશે આ રીતે અને ડી આકૃતિ. તો આ રીતે મિત્રો તમે સરસ ફૂટપટ્ટી અને પેન્સિલનો ઉપયોગ કરીને સારા સારી રીતે આકૃતિ દોરશો અને સારા અક્ષરે ચોપડામાં સ્વાધ્યાય લખશો. પ્રશ્ન સાત, નીચે આ આકૃતિ માટે સમમિત રેખાઓની સંખ્યા જણાવો. તો સમમિત રેખાઓની સંખ્યા મિત્રો સમબાજુ ત્રિકોણ માટે કેટલી હોય? ત્રણ હોય છે. સમબાજુની દરેક બાજુ કેવી હોય? સમાન હોય. તો આપણે ત્રણ સમમિત રેખાઓ બને આ રીતે, બરાબર છે. હવે આગળ જોઈએ, સમદ્વિબાજુ ત્રિકોણ માટે એક સમમિત રેખા હોય છે. વિષમબાજુ ત્રિકોણને એક પણ સમમિત રેખા હોતી નથી, કારણ કે બધી બાજુનું માપ અલગ અલગ હોય છે. તેથી સમમિતિ રેખા કે જે બે સરખા ભાગ કરે અને અરીસામાં કેવું પ્રતિબિંબ જેવું આપે તો એવું મળતું નથી. પછી ચોરસને ચોરસને ચાર સમમિત રેખા હોય છે. લંબ ચોરસને બે સમમિત રેખા હોય છે. સમબાજુ ચતુષ્કોણને સમબાજુ ચતુષ્કોણને બે સમમિત રેખા હોય છે. પછી સમાંતર બાજુ ચતુષ્કોણ, સમાંતર બાજુ ચતુષ્કોણને એક પણ સમમિત રેખા હોતી નથી. પછી ચતુષ્કોણ, ચતુષ્કોણને જીરો સમમિત રેખા હોય છે. નિયમિત ષટકોણ, નિયમિત ષટકોણને છ સમમિત રેખા હોય છે.
વર્તુળ. વર્તુળની સંમિત રેખા અસંખ્ય હોય છે. તો જો મિત્રો, વર્તુળ આ રીતે ગોળ હોય છે, તો એને આપણે ગમે તેથી ભાગ કરીએ કેવો રે? બે સરખા જ ભાગ રહે મિત્રો, એટલા માટે વર્તુળને અસંખ્ય સંમિત રેખાઓ છે. પ્રશ્ન આઠ, અંગ્રેજી મૂળાક્ષરના કયા અક્ષર પરાવર્તિત સમમિતિ ધરાવે છે? તો ઊભા અરીસા માટે. તો એવું કહેવામાં આવે છે કે અરીસામાં કયા આલ્ફાબેટને જોશું તો એ સરખા દેખાશે. તો આપણે એ આલ્ફાબેટને તમે લખી અને અરીસામાં જોવો ને તો મિત્રો એ સરખો ને સરખો જ દેખાય. એવી જ રીતે એચ પણ કેવો થાય? સરખો જ દેખાય છે મિત્રો, એટલા માટે એચ પણ કેવો છે? સંમિત છે. ત્યારબાદ I, M, O, T, U, V, W, X અને વાય. મિત્રો, આ અક્ષરોને તમે નોટબુકમાં લખી અને અરીસામાં જોશો તો તમને સરખા દેખાશે. પછી આડા અરીસા માટે અથવા તો પાણીમાં તો આવું પ્રતિબિંબ તમને B, C, D, H, I, O અને એક્સ કેવું રહેશે? તે સંમિત છે, બરાબર છે. પછી આડો અને ઊભો બંને અરીસા માટે સમાન હોય એવા કયા આલ્ફાબેટ્સ છે? તો કે એચ, આઈ, ઓ અને એક્સ. તેને તમે આડા કે ઊભા અરીસામાં જશો તો પણ કેવા દેખાશે? સરખા દેખાશે. પછી છે પ્રશ્ન નવ, ત્રણ એવા આકારના ઉદાહરણ આપો કે જેમાં સમમિતિની રેખા ન હોય. તો પહેલો છે અનિયમિત પંચકોણ, વિષમબાજુ ત્રિકોણ અને અનિયમિત સપ્તકોણ. આમાં સંમિત રેખા મળતી નથી, કારણ કે બે સરખા ભાગ થતા નથી અને પર જે રિફ્લેક્શન મળે છે એ સરખું મળતું નથી. દસ, નીચે આપેલી આકૃતિઓની રેખિક સમમિતિની બીજું કયું નામ આપી શકાય? તો સમબાજુ ત્રિકોણનો શું કહેવાય? મધ્યકા. અને વર્તુળને શું કહેવાય? વ્યાસ. તો અહીં આપણા સ્વાધ્યાયના પ્રશ્નો પૂરા થાય છે મિત્રો. તો તમને સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબોની સમજૂતી કેવી લાગી કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો. આ ઉપરાંત તમારે કયા સ્વાધ્યાયના વીડિયો સમજવા છે તો તે વિશે તમે જણાવો. આભાર.